ગત તારીખ 13/12/2023ના રોજ લોકશાહીનું મંદિર એવા સંસદ ભવન ઉપર જે સંદર્ભે હુમલો થયો છે એને અમરેલી જિલ્લા congress પક્ષ સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ હુમલો છે એ ભારત દેશના નાગરિકો ઉપર થયો છે. સવિનય સાથ જણાવવાનું કે congress સમિતિના અગ્રણીઓની માંગ સહ વિનંતી છે કે 13/12/2023ના રોજ દેશના સર્વોચ્ચ લોકશાહીના મંદિર ઉપર કેટલાક આવારા તત્વો મલિન ઈરાદા સાથે અને ખોટા મનસુબા પાર પાડવા સંસદના મંદિર ઉપર સુરક્ષા ચક્રને ભેદી અને ગંભીર કૃત્ય આચરેલ છે, ત્યારે આ દેશના કાયદાના શાસનના પ્રશ્નો પર ગંભીર પ્રશ્નાર્થો ઊભા થયેલ હોય નીચે મુજબની કાર્યવાહી કરી કસૂરવારો પર રાષ્ટ્રદ્રોહનો ગુનો નોંધી અને આમાં મદદ કરતા અને સંસદ પ્રવેશ માટે ભલામણ કરનાર ભાજપી સાંસદ સભ્ય સંસદનું સભ્યપદ રદ કરી તેમના પર NSA, national security એક્ટનો ગુનો નોંધી અને કાર્યવાહી કરવા અમારી આ માંગ છે. સાહેબ, બીજી વસ્તુ હું તમને એ જણાવું કે જે લોકોએ આ લોકશાહીના મંદિર સંસદ ઉપર જે હુમલો કર્યો છે એ હુમલો શું કામ કર્યો છે? આજે દેશમાં લોકોને ગરીબી, મોંઘવારી, યુવાનોને નોકરી નથી મળતી, આજે એવા ઘણા પ્રશ્નો આ દેશમાં છે, તો આપણે એનો પણ અભ્યાસ કરવો જોઈએ કે આ હુમલો શું કામ થયો છે. લોકોની ક્યાંક ને ક્યાંક તો લોકોની નારાજગી છે અને આ નારાજગીનો ભોગ આજ સંસદને બનવું પડ્યું છે. એટલા માટે આગામી દિવસોમાં એની તપાસ નીમવામાં આવે અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને લોકશાહીના મંદિર ઉપર બીજી વાર કોઈ આંગળી પણ ના ચીંધી શકે એટલા માટે કાર્યવાહી કરી અને આ દેશને આપણે આઝાદી તરફ જે આપણે સુરક્ષા આપણે દેશને પ્રદાન કરી શકીએ એના માટેની અમારી આ માંગણી.
આપની વાત સરકાર સુધી પહોંચાડશે.
રાષ્ટ્રપતિશ્રીને આ અંગે અમારું આવેદનપત્ર છે અને આ અંગે તાત્કાલિક કાર્યવાહી થાય એવી અમારી માંગ.
ભૂતકાળમાં જે કાંઈ આવેદનપત્ર ગયા હોય પણ આની વિનંતી અમારી કે આ જાય એવી વિનંતી છે ખાસ.
નહીં જાય જ. એક આવેદનપત્ર મોકલી દેવું.
પણ અમને કોઈ જગ્યાએ એનો રિપ્લાય કે એનો પ્રત્યુત્તર કે અમને પ્રતિબિંબ
અને સાહેબ,
ના ના,
નથી મળ્યો
જો સંસદો
એ વાત
અને એને પ્રોત્સાહિત નથી થયા, એટલા માટે અમને વિનંતી કરીએ.
સુરક્ષિત ન હોય તો આમ પબ્લિક તો ક્યાંથી હોય?
ના ના,
સંસદો જો સુરક્ષિત ન હોય, ન્યા થઈ જતું હોય તો આમ પબ્લિક ગરીબ માણસોનું તો ખોટું.
આપની વાત પહોંચાડશે.
સર્વોચ્ચ સંસ્થા સંસદ પર ગઈકાલે એક આતંકી હુમલા જેવો બનાવ ગંભીરપણે બની રહ્યો છે.
ખરેખર શરમની બાબત છે. આ સરકાર એમ કહે છે કે દેશ સુરક્ષિત હાથોમાં છે. ખરેખર કેટલો સુરક્ષિત છે એ આ સંસદ પરના હુમલા ઉપરથી આપણને સાબિત થઈ જાય છે. અને જો ખરેખર સંસદને બચાવવાનો અને લોકશાહીને બચાવવી હોય તો આ સરકારને હવે જાગવાની જરૂર છે. માત્ર નાટક વેળા બંધ કરી અને આવા કૃત્ય કરનારાઓને સખતમાં સખત નસીહત મળે અને આવા કૃત્ય કરનારને સમર્થન આપનાર ભારતીય જનતા પાર્ટીના સાંસદ કે જેમણે આ પરિસરમાં ઘૂસવા માટે, પાસ કાઢવા માટે મદદ કરી છે, તેમનું